જય જવાન જય કિસાન મિત્રો, જય હિન્દ જય ભારત. રાકેશભાઈને હું ભાઈ આવ્યા, ક્યારની વાત છે, અડધી પોણી કલાક લગભગ બે વાગ્યાની વાત છે, થઈ ગયા પોણા ચાર. વરસાદનો રેડો આવી ગયા હતા. જો હવે ટ્રાય કરીએ હાથીની, હાલી જાય તો ઠીક છે ને હવે સેલામાં પછી હાથી હાલશે ને કદાચ એકાદી વાર ત્રણ રાપડીઓ હાલે તો હાલે એવી શક્યતા છે. તો રાકેશભાઈ બરધું જોડાવે એ તમને બતાડું. જો આગળ બરધું જોડાઈ ગયા હવે રાકેશભાઈને. ટ્રાય કરી લઈએ કા રાકેશભાઈ?
હા, ટ્રાય કરી લઈએ.
ખબર પડી જાય લીલું કેવું છે. એનું કારણ છે કે સાટા થોડાક આવી ગયા કા, એને લીધે જો અહીં ઊંણી છોડાવી નાખી તુવેરની, કడ్ડામને એવું બધી પીડ્યું. ને હવે ટ્રાય કરીએ જો પાંચ રાપડીએ બે જો આજકાલ આવા છે ને પતરા ચડાવી દીધા, પારા થતા જાય. ત્રણ રાપડી વસલી છે એ મોટી છે અને સેલી છે એ આ બારની છે, આ પંદરની છે. જો એટલી મોટી છે, આ એટલી નાની છે. જો તો શરૂઆત કરીએ આપણે, ટ્રાય કરીએ હવે જી થાય છે. મિત્રો હું ને રાકેશભાઈ જો પારા બાંધવા વર્ગી ગયા. છોથી ઉથલ છે, છોથી ઉથલ બહુ મસ્ત હાલે, કંઈ ઘટે નહીં એવું. અમને એમ હતું કે લીલું થાય પણ બહુ વાંધો નથી આવતો. અને પારા તો એક નંબર બને. એનું કારણ છે કે અવાર રાકેશભાઈ પતરા નાખ્યા ને આપણે, રાકેશભાઈ વરદાડે તો અમે આમ ગાભા વીટી દેતા, આપણે કોઈ સીથરા ને એમાં હોય ને માથે હુતરી બાંધી દેતા કા ભાઈ?
હા, પતરા નાખ્યા. હા, ગાભા વીટવામાં અડધી ટ્રક ખોટી થઈ જાય.
પણ અવાર અહીંયા લોખંડના પતરા નવી સિસ્ટમના બનાવ્યા, તો એ તમને બતાવું આગળ કઈ રીતે પતરા છે એ. મિત્રો પારો બંધાતો જાય કાયદેસર, જો કંઈ ઘટે જ નહીં. જો આ રીતે રાકેશભાઈ પારા બાંધી જાય. અને આપણે ત્રણ રાપડી છે એ પંદરની છે ને?
ત્રણ પંદરની ને બે બારની.
હા હા છેલ્લી છે ને આ જો આ મારી તુવેરની હાર છે ટૂંકમાં, એ છે એ બહારની રાખી એટલે પારો એનોય થતો જાય. અને વસલી છે એ ટૂંકમાં નેદ લેવાતું જાય કે આ બધી.
હા,
જો આ રીતે નેદ કોઈ પણ હોય ને જો એ અંદરથી નીકળી જાય એટલે વસલી છે એ ત્રણેય પંદરની છે અને છેલ્લી છે એ બારની છે.
એ
અને પારા પણ એક નંબર બનાવો, જો કંઈ ઘટે જ નહીં મિત્રો. જો આ રીતે કંઈક પારા તમને દેખાડો, જો આ મસ્ત બંધાતા જાય.
લે.
તો આવું અમારું કંઈ કામકાજ છે જે પારા બાંધવાનું. હવે તો કદાચ હાથી હાલે કે ન હાલે રાકેશભાઈ નક્કી નથી કા?
હા,
જોઈએ. ને આમાં હવે હાંકવાની જરૂર ક્યાં છે, કેમ બાકી હાલે?
હવે કઈ આમાં જરૂરી નથી.
એક નંબર પારા બંધાતા જાય જો આ રીતે. જો
એવું લાગે ઝીણો ઝીણો નેત ઉગે વરા ફેરખી આપે તો ત્રણ રાપડી હાકી નાખશું.
તો ખાલી ત્રણ રાપડી આપણે હાયરમાં હાંકવાનું થાય ને, બાકી કંઈ નહીં.
હા હા, વારીને પી.
પાણી પાણી પીવું? હાલો વારી લઈએ તો. હાલો વારીને પાછા વર્ગી જાય હું રાકેશભાઈ. પાણી પાણીનો કોટો મારી અને હું ને રાકેશભાઈ ભાઈ એનું કારણ છે કે આપણે સા તો પહેલાં પી લીધો, કાઢ નહીં હાલે એવી આઈસા એક. હા પણ કામ આપણું હાલી ગયું.
હા,
જો હવે કંઈ બહુ વાંધો નથી આવતો ખરા કે?
ના, વાંધો નથી આવતો.
લીલી બહુ નથી કેવડાવતી.
બહુ લીલું નથી કેવડાવતું. એટલે તો આ રીતે હાકે જાય ને પારા તો ભાઈ તારે જાણે બંદૂકની ગોલી હોય એવા થાય હો ભાઈ. રાકા આપણા આવા પારા કોઈ દી છે ભાઈ?
કોઈ દી નથી, આ પહેલી વાર.
આ પહેલી વાર જો રાકેશભાઈ પતરાનો જુગાડ કર્યો. બાકી તો કાકો મને વાયલે કરે કહેતો કે હાલો ગાભા વીટી લે કા, અડધી કલાક ગાભા વીટતા.
અડધી કલાક ઈ ફકી થતા.
આજકાલ પારા બનાવે એક નંબર. તો જોઈએ આપણે કંઈક પૂરું થાય શું થાય. આગળ બીજું બન્યા રહીએ એનું કારણ કે આપણે સબસ્ટેશનથી હાંકવાનું છે. મિત્રો હાથી હાંકતા હતા અને આ રીતે મને મોજ વીખી નાખી છે. આ વરસાદ દેવા વર્ગી ગયો, જોરદાર વરસાદ આવવા વર્ગી ગયો. રાકેશભાઈ જો અંદર કરી ગયા. રાકા મજા આવતી હતી નહીં?
હા.
દબાવે તો તો પણ આ નેવા પડવા વર્ગી ગયા ના. આ રીતે કંઈક વરસાદ છે. આડી મને એમ છે કે લગભગ શાહમાં પાણી દેખા વર્ગી જાય ઘડીક રહે તો. તો આ મોજ વિખાઈ ગયા. આજનું આપણું કામકાજ બધી બખેડે સડી ગયું. હવે જોઈએ શું થાય. હવે તો લગભગ પતી જ જાય કે નહીં?
હા.
નારિયેળ નાખી દેવાનું રહે આપણે. જોઈએ હવે એટલે શું થાય. આ બધીમાં પાણી પાણી થવા વર્ગી ગયું. આવું કંઈક છે વાતાવરણ. વાદળા પણ હવા આયલા જ જાય હો ધીરે ધીરે, ઘમ ઘમાટી બોલાવે તો આ રીતે છે કંઈક. હવે જોઈએ શું થાય. મિત્રો હાથી ન આપ્યું એટલે જે આપણે દુકાને આવી ગયા. હવે ચા પાણી પી લઈએ. રાકેશભાઈને અમે બહુ મહેનત કરી પણ વરસાદ થઈ ગયો પછી આપણે સાડી ચાર પાંચ ઉથલ જેવું રહી ગયું. અને જો આપણી દુકાને આવી ગયા, હવે ચા પાણી પીને દુકાને બેસી જાય, પાનમાં શરૂઆત કરી દઈએ. તો આ વિડીયો કેવો ગમ્યો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.